થાણેની રબોદી પોલીસે તાંત્રિક બાબા સહિત સાત લોકોની ગેંગને બસ્ટ કરવામાં સફળતા મેળવી છે, જે છોકરીઓને પૈસાની લાલચ આપીને જાતીય દુર્વ્યવહાર કરી રહી હતી. આ બાબતે Thane Crime Branch Unit One દ્વારા તમામ આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને પોલીસ કસ્ટડી પછી ન્યાયિક કસ્ટડીમાં મોકલવામાં આવી છે. થાણે રાબોદી પોલીસ સ્ટેશન ખાતે બીડીવી કલમ ત્રણ ત્રણસો ત્રેસઠ હેઠળનો કેસ નોંધાયો હતો અને આ ગુનાની સમાંતર તપાસ ક્રાઇમ ઇન્વેસ્ટિગેશન યુનિટ વન દ્વારા કરવામાં આવી હતી. તે પછી સત્તરમી ફેબ્રુઆરીએ રાબોદીના અસલમ શમી ઉલ્લાહ ખાન અને સલીમ ઝખરુદ્દીન શેઠની ધરપકડ કરવામાં આવી હતી. સત્યાવીસમી ફેબ્રુઆરીએ મુંબઈના એન્ટોફિલ ઝુંપડપટ્ટીના તાંત્રિક બાબા સાહિબલાલ વઝીર શેખ ઉર્ફે યુસુફ બાબાની ધરપકડ કરવામાં આવી છે. જ્યારે તાંત્રિક બાબા દ્વારા પૂછપરછ કરવામાં આવી હતી, જેમાં તેમણે કહ્યું હતું કે રાબોદીના ચાર લોકો તેમાં સામેલ હતા, જે મુંબઈના લાલબાગથી તૌસીફ શેખ, શબાના શેખ, શબ્બીર શેખ અને હિતેન્દ્ર શેટ્ટીની ધરપકડ કરવામાં આવી હતી. આ ગેંગ પીડિતોની જાસૂસી કરતી હતી અને પીડિત છોકરીઓને મેળવવા માટે વિશ્વાસમાં લઈ ખોટા લગ્ન કરી પૈસા માંગતી હતી અને મહિલાઓ અને છોકરીઓને ખોટા લોભ આપતા હતા.